એક નાનકડી એવી વાત મારે કરવી છે આપને જે દાતાઓએ દાન દીધું છે એ બધાને તો ધન્યવાદ પણ જે નથી દીધું અથવા વિચાર કરે છે ને એના માટે એક નાનકડો એવો પ્રસંગ મારે કહેવો છે આપને હા હાસ્યની સાથે સાથે નાની કંઈક વાત મજા આવશે આપને ગમશે સાંભળજો વાતને બહુ મજા આવશે નાનપણમાં ગામડા ગામની વાત છે શામજી એ દીકરાનું નામ શામજી છે ને એ એની ટોળીનો હેડ હતો જેમ ટપુ સેના છે ને ટપુ બધા મિત્રોનો હેડ એમ શામજી એના ભાઈબંધોનો હેડ હતો ઘટના એવી કે સાત આઠ એના મિત્રો હતા પણ બધાય તોફાનીના બારકસ તોફાનીના ઝાડવા માથે એક એક બાસકા એવા તોફાની અને ગામડું ગામ અને તેથી સૌરાષ્ટ્રની અંદર એ બધા રે અને તેથી નાના નાના છોકરાઓ છે ને એ કોકની વાડીમાંથી મગફળી ચોરી આવે કોકની વાડીમાંથી જમફળ તોડી આવે કોકની વાડીમાંથી સિઝન હોય તો જાંબુડા તોડી આવે આંબલીમાંથી આંબલીના કાચરા તોડી આવે અને આ બધું લાવી અને પછી બધા છોકરા ભાગ પાડે અને પછી ખાસ અને રમે હવે સાંભળજો આ વાતનો સાર હવે સાંભળજો ઘટના એવી બની કે સામજી એ બધાનો એડ એટલે ભાગ બધાના સામજી પાડે આ તારું આ તારું આ તારું આ તારું અને છેલ્લે એક નાનકડો એવો ભાગ ભગવાનનો કાઢે સાંભળજો આ ભાગ ભગવાનનો એ બધાને એવી શ્રદ્ધા હતી અને સાહેબ શ્રદ્ધાનો જ્યાં હોય વિષય

કમાણો અને ખૂબ કમાણા પછી જીવનમાંથી એ નાનપણની એક આદત એની છૂટી ગઈ એક આદત એ ભૂલી ગયો શું કે ભગવાનનો ભાગ કાઢતા ભૂલી ગયો સાહેબ અને ભગવાનનો ભાગ કાઢતા જેદી શ્યામજી ભૂલો ને તે દે એના છોકરાઓએ ધીરે ધીરે શામજી પાસેથી બધોય વ્યવહાર બધોય ધંધો કબજે લઈ લીધો અને ધીરે ધીરે ઘરમાં ઘરમાં શામજીની અવગણના મંડી થવા અને ધીરે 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 કરતા એક સમય એવો આવ્યો કે શામજી છોકરાઓની ઉપર ઓશિયાળું જીવન જીવતો થઈ ગયો એને રોટલાનો મોહતાજ બનાવી દીધો એ સામજીએ નક્કી કર્યું કે હવે મારે અહીંયા રહેવું નથી એ પોતાના ગામડે વયો ગયો અને એ સમયે એની પત્નીનું પણ અવસાન થઈ ગયું શામજી એકલું રેલો થઈ ગયો અને હવે ગામડે રહેલો સામજી હાથે રોટલા ઘડીને ખાય છે અને એમાંય પાછો એક દિવસ એવો આવ્યો કે સામજી પોતે બીમાર પડ્યો શરીર સાથ આપતું બંધ થઈ ગયું અને ખાટલાની અંદર પડ્યો પડ્યો વિચાર કરે છે કે એવા તો મેં હું પાપ કર્યા છે કે આજે હું એક રોટલાનો પણ મહતાજ થઈ ગયો છું અને એ વખતે હજી ખાધું નથી શરીરમાં તાવ ભર્યો છે અને સામજીની ડેલીની હાકળ ખખડી અને નાનપણનો એનો મિત્ર જે પગે લંગડો હતો અપંગ હતો એ હાથમાં સરસ મજાની સજાવેલી થાળીની અંદર લીલા કંચન બાજરાનો ગાડાના પૈડા જેવો રોટલો સરસ મજાનું આખા રીંગણાનું ભરેલું શાક અને દૂધની તાહળી માથે મરચું લઈ અને થાળી ઢાંકીને શામજીની પાસે આવ્યો શામજી ઊભો થા મોઢું ધોઈ લે અને જમી લે શામજી ઊભો થયો કે હો આ તો મારો નાનપણનો ભાઈબંધ છે પછી બે મિત્રોએ વાત કરી કે શામજી મને ખબર પડી ગામના ચોરે વાત થતી હતી કે શામજી શહેરમાંથી ગામડે વહી આવ્યો છે જાતે રોટલા બનાવીને ખાય છે ને બીમાર છે રોટલા નથી બનાવી શકતો એટલે હાંભળ હું તારા હાથું આ ખાવાનો લઈ આવ્યો છું અને શું કામ લઈ આવ્યો છું એ સાંભળ કે આપણે જ્યારે નાના હતા ને ત્યારે બધા ભાઈબંધો હાથું તમે ભાગની ઢગલી કરતા આ એમાં આંબલી હોય એમાં જામફળ હોય એમાં બોર હોય એમાં આંબલીના કાતરા હોય એ બધુંય તમે નોખી નોખી ઢગલી કરતા ને એમાં એક ઢગલી તમે ભગવાનનો ભાગ કાઢતા હું પગે અપંગ હતો તમે મને રમાડતા નહીં આ ભાગ મૂકી અને તમે રમવા જતા પછી જે ભગવાનનો ભાગ હતો ને એ હું પોતે ખાઈ જતો હતો તમે આવો તો આમાં બોરના ઠળિયા પડ્યા હોય જાંબુના ઠળિયા પડ્યા હોય તમને એમ કે ભગવાન આવી અને એનો ભાગ ખાઈ ગયા હશે ભગવાન તો કોઈ દી નથી આવ્યા હું તમારો ભાગ ખાઈ જતો હતો પણ હવે આભર એનો ઋણ ચૂકવવાનો અવસર આવી ગયો છે આજથી તારે રાંધવાનું નથી તું જીવે ત્યાં સુધી તારા માટે બે ટાઈમની થાળી મારા ઘરેથી આવશે આ ને સાહેબ શામજીની આંખમાં લી આહુડા વૈયા ગયા કે ભગવાનનો જો ભાગ કાઢેલો હોય ને તો કોઈ ને કોઈ સ્વરૂપે સાહેબ ભગવાન પાછો દેવા આવે ને આવે એને આવવું પડે સાહેબ સાહેબ એટલે એના માટે સમય એના માટે કરેલું દાન એ ક્યારેય વિફળ જાતું નથી આ વાત ઉપરથી ખાલી આટલો સાર લેવાની જરૂર છે